જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે તમારા માટે નવો બ્લોગ વિડીયો લઈને આવી ગયા છે. તો મિત્રો જુઓ, અમારા ખેતરમાં બહુ વરસાદ અંધાર્યો છે, કાળો મેહ કર્યો છે એકદમ વરસાદ. તો જો કેવો અંધાર્યો છે, થોડા થોડા ચોટા પડવાનું ચાલુ થઈ જશે ચોટા, અને ઘડીક વારમાં દાબીને વરસાદ પડી જશે. તો જુઓ, અરે અમારો ઢોર, આ રહ્યું અમારું ખેતર, ખેતરના આગળ છે અમારી મગફળી વાયેલી. અને જો વરસાદ ગાજે છે, વરસાદનો અવાજ તે હોભળો. જો મિત્રો, વાદળો એકદમ ગાજે છે ખતરનાક, અને હમણાં વરસાદ આવી જશે. તો કાળો મેં કર્યું છે બરોબર, અને થોડા થોડા સોટા પડવાનું ચાલુ થઈ જાય. જો આ પાણી જો તે સોટા પડતા દેખાતા હશે તમને થોડા થોડા. અને કંઈક નજારો બહુ આવો સુંદર છે, જો કંઈ ખતરનાક મસ્ત સુંદર નજારો છે. તો જો આ કૂતરો ભાઈ આવી ગયો. તો આ રહી અમારી મગફળીઓ. તો જો આજનો વિડીયો મિત્રો, બ્લોગને સપોર્ટ કરજો. તો જો કંઈક અમારા કુવા બાજુમાં આવું નજર મસ્ત મજાનું વાતાવરણ છે, વરસાદ પણ ગાજી રહ્યો છે વીજ ગા. તો મિત્રો, ટૂંક જ સમયમાં વરસાદ આવી જશે, તો તમે તમારા ભાઈના બ્લોગ વીડિયો બનાવી લેજો અને બ્લોગ વીડિયો સપોર્ટ કરજો. તો જો અમારા મગફળી મિત્રો આવડી આવડી મોટી મોટી થઈ ગઈ છે, અમારા મગફળી આવી મોટી મોટી થઈ ગઈ. તો હવે મગફળી બેસી જશે. અને જો વરસાદનું આગમન થઈ રહ્યું છે, તો તમે તમારા ભાઈના બ્લોગ વીડિયો સપોર્ટ કરજો. અને આપણે ફૂમતા કાકાની એસબી હિન્દુસ્તાન ટીમની માહિતી પણ આપીએ છીએ, તો માહિતી જોવા માટે એ વિડીયો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે વિડીયોમાં તમારું નામ, તમારા ગામનું નામ અને તમારી ચેનલનું નામ કમેન્ટ કરજો, જેથી આપણે લાઈવ વિડીયોમાં તમારું નામ લઈ શકીએ. તો કમેન્ટ કરવાનું ભૂલતા ના. આજનો વિડીયો આટલા સુધી, ટાટા બાય બાય, મળશું નવા વિડીયોમાં. તો જો.